નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નાની સઢલી ગામમાં ભાઈ ભાઈ વચ્ચે લીમડાના ઝાડને લઈને વિવાદ સર્જાયો હતો, જેમાં નાના ભાઈએ મોટા ભાઈને કુહાડીના ઘા ઝીંકી દેતા ચકચાર મચી જવા પામી હતી. છોટાઉદેપુર જિલ્લાના નાની સઢલી ગામના પટેલ ફળિયામાં રહેતા ડેડિયા રાઠવાને સવારે 5 વાગ્યાના સુમારે લીમડાનું ઝાડ કપાવાનો અવાજ આવ્યો હતો. આ અવાજ સાંભળી મોટા ભાઈએ ઉઠીને જોતા એમનો નાનો ભાઈ જંગલિયા રાઠવા ઘનઘોર ઝાડ કાપી રહ્યો હતો. આંગણામાં રહેલા ઝાડને વિના કારણ કાપવાને લઈને નાના ભાઈને મોટા ભાઈએ ઠપકો આપ્યો હતો, જેનાથી નાના ભાઈને એટલું લાગી આવ્યું કે મોટા ભાઈની અમાન્યતા જાળવ્યા વગર જ કુહાડીના ઘા ઝીકી દઈ નાસી છૂટ્યો હતો. સવાર સવારમાં જ ખેલાયેલ ખૂની સમરાંગણમાં ઈજાગ્રસ્ત મોટા ભાઈને તાત્કાલિક સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. મોટા ભાઈ ડેડિયા રાઠવાના પુત્ર શંકર રાઠવાએ સમગ્ર હકીકતનું વર્ણન કર્યું હતું અને પોલીસ સમક્ષ કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. રંગપુર પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારા પપ્પા ઊંઘતેલા ત્યાંથી લીમડાના ઝાડ કાપતા હતા, ત્યારે આગળ ગયા સાંભળીને તો એ જંગલે ભાઈ મમ્મી પપ્પાના ગાળ બોલીને આગળ ગયા, ત્યારે એમને પહાડી મારીને પછી પાછા વળીને જતા રહ્યા. એ મારા પપ્પા પડી ગયા ને એને ઘા મારીને, ત્યારે એ પાછા પડી ગયા એટલે એને છાતીના ભાગ પર બે ચાર કુરાડા મારીને એ પાછળના ભાગ પર મારીને ગયા. પછી ઘરે જઈને પાછા અમને બે ભાઈને પહાડી લઈને ફરી મારવા આવતા હતા અને કાયદેસર બરાબર ગુનો એટલે જેલ સજા પડવું જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.